બેન ફટાફટ.
જય સ્વામિનારાયણ. હું કૈલાસબેન ગોખારી બોલું છું અને Hari kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી રેસીપીમાં બનાવવાના છીએ રાગીના લોટનું સૂપ. તો રાગીના લોટનું સૂપ કેવી રીતે બનાવવું હું તમને આજે બતાવીશ. તો આપણે રાગીના લોટનું સૂપ બનાવવા માટે મેં અહીંયા 3 મોટી ચમચી રાગીનો લોટ લીધો છે, 3 મોટી ચમચી. અને પછી આપણે ત્રણ ગાજર લીધા છે મોટા, આપણે ઝીણી ઝીણી કટકી આ કરીને સુધારી લીધા છે. કોબીજ લીધી છે 1 વાટકા જેટલી અને ઝીણી ઝીણી એને પણ સુધારી લીધી છે. અને 2 કેપ્સિકમ મોટા મરચાં લીધા, એને પણ ઝીણી ઝીણી સરસ રીતે કટકી કરી રાખી છે. ધાણા લીધા છે આપણે, એક લીંબુનો રસ લીધો છે આપણે અને એક આદુનો ટુકડો લીધો છે, આ રીતે મેં ખમણી લીધો છે. અને આપણે એક નાની ચમચી મરી પાવડર લીધો છે અને 1 ચમચી આપણે મરચીની પેસ્ટ લીધી છે, આપણે લીલી મરચીની. અને આપણે મીઠું લીધું છે, જરૂર પ્રમાણે આપણે એડ કરવાનું છે. તો સૌ પ્રથમ પહેલાં જેટલા આપણે મસાલા લીધા છે આપણે આ બધા આપણે એકદમ સરસ રીતે આપણે તેલમાં ચેડવી લઈશું. હવે મેં ગેસ પર ટેણી મૂકી દીધી છે અને આપણે જે આપણે સૂપ બનાવવાનું છે તો આપણે બધા સલાડનો વઘાર કરી લઈશું. મેં 4 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કર્યું છે સલાડમાં આપણે બધો વઘાર કરવા માટે. તો થોડીક વાર આપણે તેલને ગરમ થવા દઈશું. હવે આપણે તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે અને આપણે એક મોટી ચમચી જેટલું જીરું લીધું છે વઘાર કરવા માટે. જીરું પણ સરસ રીતે આપણું ફૂટી ગયું છે તેલમાં. હવે આપણે આદુની પેસ્ટ એડ કરીશું. હવે આપણે મરચીની પેસ્ટ એડ કરીશું. હવે આપણે મરચાં, કેપ્સિકમ મરચાં એડ કરી દઈશું. સમારેલા ગાજર, કોબીજ. હવે આપણે બધું વેજીટેબલ્સ તળવા દઈશું સરસ રીતે. સરસ રીતે આ વેજીટેબલ બધું ચડી જાય પછી આપણે હવે આમાં મીઠું થોડુંક એડ કરીશું. 1 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે.
થોડીક વાર ચડવા દઈશું આપણે. હવે આપણે સરસ રીતે બધું વેજીટેબલ ચડી ગયું છે અને આની અંદર તમે કાંદા અને લસણ પણ એડ કરી શકો છો, પણ મેં જૈન બનાવ્યું છે. અને તમે લીલી મકાઈને પણ તમે એડ કરી શકો. તમારે જેટલું સલાડ એડ કરવું એટલું તમે કરી શકો એમાં સૂપમાં. પણ મેં ખાલી ગાજર, કોબીજ ને કેપ્સિકમ, મરચાં જ એડ કર્યા છે, કારણ કે હું આજે રાગીનું સૂપ જૈન બનાવવાની છું એટલે જૈન બનાવ્યું છે. હવે સરસ રીતે ચડી ગયું છે. આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. થોડુંક આપણે જરૂર પડે તો પાછું એડ કરવાનું છે. પાછું આપણે એક ગ્લાસ જેટલું એડ કરીશું અને થોડીક વાર આપણે ચડવા દઈશું. હવે આ થોડીક વાર પૂરતી હું 2 મિનિટ સુધી થાળીને હું ઢાંકી દઉં છું. 2 મિનિટ સુધી રહેવા દઈશ અને પછી આપણે રાગીનો જે લોટ છે એ એડ કરી દઈશું. હવે આપણે 2 મિનિટ થઈ ગઈ છે અને આપણે આ બધું સલાડ પણ ચડવા આવ્યું છે. હવે આપણે આ જે રાગીનો લોટ લીધો છે એમાં થોડુંક આપણે પાણી એડ કરીશું આ રીતે, અને ચમચીની મદદથી હલાવી લઈશું. આ રીતે એકદમ સરસ રીતે લોટને આ રીતે કરી લઈશું. થોડુંક પાણી પાછું એડ કરીશું. આ રીતે એકદમ સરસ રીતે એકરસ થઈ જાય ત્યાં સુધી લોટને એકદમ હલાવી લેવાનો. આ રીતે ગાંઠા ન રહેવા પડે એમ સરસ રીતે એકરસ થઈ જાય ને ત્યાં સુધી આપણે આ રીતે કરવાનું. આ રીતે થઈ જવું પડે, ગાંઠા ન રહેવા પડે જરાક પણ. આપણે રાગીના લોટને પણ એડ કરી દઈશું. થોડુંક પાણી એડ કરીશું પાછું. એટલે આ રીતે હલાવી એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે આ રીતે હલાવી દઈશું આપણે.
આપણે સરસ રીતે રાગીના સૂપનો કલર પણ આવી ગયો છે અને હવે ઉપરથી આપણે એક લીંબુનો રસ લીધો છે, એડ કરીશું, જેથી કરીને આપણું સૂપ એકદમ ખાટું મીઠું અને ટેસ્ટી લાગે. હવે આપણે મરી પાવડર લીધો છે, એ પણ એડ કરી દઈશું. હવે મરચી આવે એટલે મરી પાવડર આપણે થોડુંક મીડિયમ જ રાખવાનું. હવે થોડુંક આપણે ઉપરથી મીઠું એડ કરીશું. મીઠું આપણે સ્વાદ અનુસાર એડ કરવાનું હોય એમ. એટલે આપણને થોડુંક સૂપ ઘાટું લાગતું હોય તો થોડુંક અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરું છું અને એકદમ સરસ રીતે હવે આપણે ચડવા દઈશું. જોઈને જ પીવાનું મન થઈ જાય એવું આપણું સૂપ બન્યું છે. અને રાગીનું સૂપ પીવાનું આપણને અત્યારે વરસાદ પડે છે એટલે ગરમ ગરમ આપણને એમ થાય કે કંઈક આપણે ગરમ ગરમ બનાવીએ, તો એમ કે રાગીનું સૂપ તો બધી રીતે શરીર માટે સારું એમ, આપણને વિટામિન મળે અને શરીર માટે બધી રીતે રાગીનું સૂપ તો સારું જ છે એમ. હવે સરસ રીતે આપણું સૂપ બનીને તૈયાર થઈ ગયું છે અને ઘાટું પણ સરસ રીતે થઈ ગયું છે. અને તમે એકવાર રાગીના લોટનું સૂપ પીશો તો તમે મંચાવ સૂપ પણ ભૂલી જશો. એમ થાય કે હવે આપણે રાગીનું જ સૂપ પીવું છે. અને શરીર માટે પણ હેલ્થી છે. લોહી પણ આપણું સરસ રીતે આપણે લોહીનું પણ પ્રમાણ વધે છે અને વિટામિન સી, વિટામિન ડી બધું શરીર માટે બધું સારું છે. ડૉક્ટર પણ કહે છે તમે રાગીના લોટનું સૂપ પીવો એમ, શરીર માટે બહુ હેલ્થી છે એમ. હવે સરસ રીતે તૈયાર થઈ ગયું છે આપણે રાગીનું સૂપ. અને ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે ઉપરથી આ જે ધાણા લીધા છે એ એડ કરી દઈશું અને આપણે હલાવી દઈશું સરસ રીતે. હવે આપણે નીચે ઉતારી લઈશું. મસ્ત બન્યું છે, ઘાટું પણ મસ્ત થઈ ગયું છે. હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું. હવે આપણે બાઉલમાં સૂપને લઈ લઈશું. પીવામાં બહુ ટેસ્ટી લાગે છે. બની ગયું એટલે એમ જ થાય કે એની સુગંધ પણ સરસ આવે છે.
હવે આપણે થોડાક ઉપરથી ધાણા એડ કરી દઈશું, આ રીતે છૂટા છૂટા. તો તૈયાર છે આપણું રાગીના લોટનું સૂપ. અને તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ શરીર માટે હેલ્થી છે અને એમ કે પીવામાં પણ ખૂબ સરસ લાગે છે અને એનો ટેસ્ટ પણ સરસ આવે છે. તો તમે પણ ઘરે એકવાર જરૂરથી આ રીતે બનાવજો. તો તૈયાર છે આપણું રાગીના લોટનું સ્વાદિષ્ટ અને ટેસ્ટી સૂપ. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને કમેન્ટ કરી જરૂર કહેજો કે તમને મારા રાગીના લોટનું સૂપ તમને કેવું લાગ્યું. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ.